સાવરકુંડલાનું દીતલા ગામ, આપણે સાવરકુંડલા હાથસણી રોડ ઉપર જે બુદ્ધ વિહાર બનાવવામાં આવ્યું છે, ભગવાન બુદ્ધને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ત્યાં બિરાજમાન કર્યા છે. એ જગ્યાની અંદર આ કેસર કેરીના આંબાનું રોપાણ કરવાનું છે. શું લેવા આવ્યા છો તમે અહીંયા?
કેસર કેરીના કલમ લેવા,
શું કામ?
આ બોધ વિહારે નાખવા.
કેટલા?
બે બસો.
બસો. તમારું શું કહેવું છે કાકા, ક્યાં આંબા સારા?
કેસરા કલમોના આંબા સારા અને બસો કલમો ભરવા આવ્યા છીએ અમે.
હમ
અને સારી સારી વીણી વીણી અને ગોતી અને સોંપવાની છે બુદ્ધ વિહારમાં.
ક્યાં સોંપવાની છે? ક્યાં?
અહીં સાવરકુંડલા બુદ્ધ વિહારમાં સોંપવાની છે કલમો. ફર્સ્ટ ક્લાસ મેં હું મારી જાતે ગોતી લઈને હું અનુ પૂરેપૂરો અનુભવી છું આ કલમોનો.
આ કલમ સારી કે ખરાબ એ તો કઈ રીતે તમને ખબર પડે?
એ મને ખબર પડી જાય ને અમુક ફૂકી આવે, અમુક ગાંઠિયું આવે, એ કાઢીને સત્ય આમ સુપર ક્વોલિટી હોય એવી કલમ લેવાની.
ઓકે, અને આને ઉછેરવા માટે પછી આ કલમ આપણે રોપી દીધા પછી ઉછેરવા માટે એને કયું કયું ધ્યાન રાખવાનું પાણી ખાતર માટે?
કોઈ જાતનો આની અંદર રોગ ન હોય એ રીતે કલમ લેવાની. પછી એને પાણી પાવાનું, એક હાથરા પાણી પાવાનું. પછી એવું લાગે તો ડીએપી ખાતર થોડું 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 સપટી ફેર વેરી દેવાનું. ખાતર વેરી પછી પાણી પાવાનું અને પછી દેખરેખ રાખવાની.
ઓકે, તમે કયા ગામમાં આ આંબા લેવા આવ્યા છો?
હું ધારી તાલુકાનું દીતલા ગામ છે, ત્યાં કલમો લેવા આવ્યો છું.
કેસર. ઓકે, આ સરસ મજાને. શું ભાવ છે કલમોનો?
કલમોનો અત્યારે તો બસો રૂપિયા ભાવ છે, ત્રણસો રૂપિયા ભાવ છે.
ઓકે, અત્યારે તમે કયા ભાવે ખરીદી?
અમે બસો રૂપિયા ભાવ ખરીદી છે.
સરસ મજાની. આપણે સાવરકુંડલા કાથસણી રોડ ઉપર જે Kanti.m Valaના ઘરની સામે ભગવાન બુદ્ધને બાબા સાહેબ આંબેડકરને બિરાજમાન કર્યા છે, ત્યાં બસો કલમના આંબાના રોપ એટલે કે કેસર કેરીના આંબાના રોપને ત્યાં વાવવાના છે. એટલે ટ્રેક્ટર લઈ અમે ત્યાં આજે ભરવા આવ્યા છીએ અને કાલે સવારમાંથી કાલે સવારમાંથી
વાવવાનું શરૂ કરી દઈશું. જય ભીમ.
ઓકે, જય ભીમ નમો બુદ્ધાય. સરસ મજાના અત્યારે પણ આ વિસ્તાર જે છે, આ વાડી છે, એ પણ અનુસૂચિત જાતિ સમાજની છે, આપણા જ લોકોની છે. સરસ મજાની કામગીરી, સરસ મજાના આંબા વાવે વાવેતર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ સરસ મજાના જે રોપા એટલે કે કલમ, હું કલમ જે બનાવે છે એને કહીશ થોડુંક બોલશે.
કબાટ નથી કરવાનો, એટલે બાયું બહુ વીરે, જલ્દી વેસો તમે કબાટ કરી એમ.
આ અમારા મામા હાલ્યા આવે છે. મામા, આંબા કઈ રીતે બને?
આંબા બનાવવા દેશીની ગોઠલી લઈ આવવાની, પછી એને પાંચ પાંચ મહિનાને થવા દેવાનો, પછી પછી એને સારી કલમ હોય ને એની ડોકા લઈને એની ઉપર કલમ બાંધવાની.
હા, પછી શું કરવાનું? હા, કેટલીક મહેનત થાય આમાં?
મહેનત તો થાય ને, મહેનત વગર થોડું થાય.
સરસ. કેટલો શું ભાવ છે કલમનો?
બસો રૂપિયા.
સરસ. અત્યારે આ હાથસણી ગામની અંદર આપણા સમાજ કે અનુસૂચિત સમાજની આ વાડી છે, સરસ મજાનું કામ કરે છે. આ વાડીને અંદર આંબા વાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમાં બીજું બિઝનેસમાં શું તમારો?
બસ આ જો બગીચો છે, એ આંબા વાવવાના, નર્સરી બનાવવાની.
આંબા વાવવાના જ. સરસ સરસ. સાવરકુંડલા સોરી ધારી તાલુકાનું દીતલા ગામ, અનુસૂચિત સમાજની વાડી. ઘણાય કોઈ કહેતા હોય કે અમે બેરોજગાર છીએ, અમારી પાસે કશું નથી, અમે શું કરીએ? પણ જો તમને આવડત હોય તો તમે આ રીતે પણ કરીને તમે કેપેબલ થઈ શકો છો. કદાચ કોઈ થોડાક થોડાક ભણેલા હોય, થોડુંક શિક્ષણ નબળું હોય, આઈપીએસ કે આઈપીએસ કે એસ એસપી, ડીવાયએસપી, કલેક્ટર અથવા પોલીસ કોન્સ્ટેબલ ન થઈ શકો, એવા સંજોગોમાં મહેનત કરો તો તમે સફળતા મેળવી શકો. આ સફળતાનું એક પરિણામ છે જે આપ જોઈ રહ્યા છો. લીલીછમ વાડી છે, સરસ મજાની વાડી. આ મહેનતનું ફળ છે. આંબા કલમ નાનું ગોઠલું લઈ અને સોંપવાનું અને પછી કલમ બનાવવાની. હાજી,
આ રામદેવ નું કરાવી નાખો તો અહીંયા ઓલા મધુભાઈ પાસે આપણા પ્લાન નું ઇન્ટરવ્યુ લઈ લો. મધુભાઈ ને બોલાવો. હા, અહીંયા રહ્યો આપણું મધુભાઈ.
આ શું વાડીનું નામ છે? આ તમારું નામ શું છે?
રામદેવ નર્સરી, હરેશભાઈ પરમાર.
હરેશભાઈ પરમાર, રામદેવ નર્સરી.
હમ હરેશભાઈ પરમાર.
હરેશભાઈ પરમાર, આમાં કઈ રીતના તમે દર વર્ષે કેટલા આંબા ઉજેરો છો?
દર વર્ષે હું પાંચ થી દસ હજાર આંબા કરું છું.
વેચાણ કેટલું થાય છે?
વેચાણ પાંચ હજારનું દર વર્ષે થાય છે.
સરસ. આ વાડી પોતાની છે તમારે? કેટલા વીઘા છે?
હા, એ આ એકરમાં આવે, વીઘામાં નહીં.
એકરમાં કેટલા એકર છે?
એક એકર છે.
શું વાત છે, એક એકરની અંદર સરસ એવું મજાનું તમે આ વાવેતર કરીને ગુજરાન ચલાવો છો.
હમ હા, રેડી હાલે.
ઘર બર રેડી આલે નથી? કંઈ કોઈ પણ કંઈ વાટ લાંબો કરવો પડતો નથી.
નથી.
બસ આ માટે સમાજને સરસ મેસેજ કે આ જે રામદેવ નર્સરી દીટલા મુકામે હરેશભાઈ ખોડાભાઈ પરમાર, આપણી સમાજના કોઈપણ વ્યક્તિને આ વાડી બાબતે પણ
દીતલા, હરેશભાઈ ખોડાભાઈ પરમાર. આપણી પાસે એકર છે, વીઘો જમીન નથી.
હે
ખાલી આ એક વીઘામાં દર વર્ષે છ થી સાત લાખનું ઉત્પાદન મેળવું છું.
ભાઈ ભાઈ દર વર્ષે સાંભળો તમે તેમના શબ્દો, એક વીઘાની અંદર દર વર્ષે પાંચથી છ લાખનું ઉત્પાદન આ ભાઈ શ્રી હરેશભાઈ પરમાર
અને આપણી પાસે ખાતરીબંધ બધી કલમ છે, દેશી ગોટલા ઉપર બનાવેલી.
દેશી ગોટલા ઉપર સરસ મજાનું કામ કરી રહ્યા છે.
હમ
દેશી ગોટલાની જે કલમ વાવી પોતાનું પરિવારનું તો ગુજરાન ચલાવે, પણ છતાંય પોતે કેપેબલ I am well set. આ વાડીને જોઈ મને પણ આનંદ થાય છે, મને ખૂબ ખૂબ મજા આવે છે કે ભાઈ સમાજની અંદર આવા વિરલાઓ હોય છે, ફક્ત રોદડા નથી રહેતા. બાકી તો ઘણા જ લોકો પાસે જમીન પડી હોય છે, પંદર વીઘા વીસ વીઘા, ફક્ત મગફળી વાવે ને કાંઈક નિષ્ફળ થાય અને પછી રોદડા રોતા હોય છે. તો હું સમાજના તમામ મિત્રોને, ઉદ્યોગપતિઓને આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે તમને કદાચ કલમ કલમની જરૂર પડે તો પોતાના જ ઘરમાં, એટલે કે પોતાના જ પરિવાર પાસે ખરીદવી કે પોતે જે મહેનત કરે છે તેમને સફળતા મળે. આજે હું કાંતિવાળા બસો કલમ લેવા ભાઈ પાસે આવ્યો છું. મને પણ આ મીડિયાના માધ્યમથી હું ન કહી શકું, પણ મારું ઘણું રાખ્યું છે અને નોર્મલ ભાવે મને કલમ આપી છે. તમારે પણ જોતી હોય તો આપણા પરિવાર પાસેથી, એટલે કે પરમારભાઈ છે એ આપણી સમાજના છે, તેની પાસે કલમ લેવા પધારવા હું આપ સૌને ભાવભર્યું આમંત્રણ તો નથી આપું, પણ વિનંતી કરશું પધારો. જય ભીમ, નમો બુદ્ધાય, કાંતિવાળા.